અંકલેશ્વરમાં જાગૃત નાગરિક અને પોલીસે પશુ ભરેલ ટ્રક પકડી પાડી 200થી વધુ ઘેટા અને બકરા મુક્ત કરાવ્યા હતા. અંકલેશ્વરના જાગૃત નાગરિકને માહિતી મળી હતી કે ભરૂચ ટોલ નાકા પાસેથી પશુઓ ભરેલ ટ્રક અંકલેશ્વર તરફ આવી રહ્યો છે. જે બાતમીના આધારે જાગૃત નાગરિક અને પોલીસે રાજપીપળા ચોકડી વિસ્તારમાં વોચ ગોઠવી હતી અને બાતમીવાળી ટ્રક આવતા તેને અટકાવી તપાસ કરતા તેમાંથી 239 જેટલા ઘેટા અને બકરા મળી આવ્યા હતા. આ પશુઓ પૈકી 2થી 3 પશુઓનું મોત નીપજ્યા હતા. પોલીસે તમામ પશુઓ મુક્ત કરાવી ટ્રક ચાલક સહિત ચાર લોકોને ઝડપી પાડ્યા હતા.
આ ભરૂચના ટોલ નાકા પરથી એક અનલીગલ પશુઓની ક્રૂરતાપૂર્વક ભરેલી ગાડી નીકળવાની છે. એ અંગત બાતમી મળતા મને મેં મારા મિત્રોને બોલાવી અને પોલીસ કંટ્રોલમાં મેં જાણ કરેલી. ત્યારબાદ બી ડિવિઝન અંકલેશ્વરથી પીસીઆર આવેલી. પોલીસ કર્મચારીઓની હાજરીમાં ગાડી ત્યાં રોકાવી. ગાડીને ચેક કરતા અંદર ગીચોગીચ ભરેલા પશુઓ મળી આવેલા છે, ઘેટા બકરા અંદર તેની અંદર ભરેલા હતા. સવારે અમે પોલીસ સ્ટેશન લાવ્યા બાદ તમામ કાર્યવાહી કરી અને આની અંદર 239 જેવા પશુઓ મળી આવેલ છે.